હેલો. જી બોલો, સાંભળી રહી છું. મેં ફોન પહેલાં ફોન કર્યો તો કોલ સેન્ટરવાળાએ કાપી નાખ્યો. મારો પ્રોબ્લેમ સાંભળ્યો નહીં, એનું કારણ? જી, માફી ચાહું છું, પણ અહીંયાથી ફોન કટ કરવામાં આવતો નથી. કોઈ ટેકનિકલ ઇસ્યુ હોય. જી બોલો સર, જણાવો. એ અમને શું ખબર ટેકનિકલ ઇસ્યુ છે કે તમે કાપી નાખ્યો, અમને થોડી ખબર પડે. કંઈ વાંધો નહીં, હું જોઈ લઈશ. આની પહેલાં કોણે ફોન રિસીવ કર્યો હતો એ હું નહીં બતાવી શકું સર. એવી સિસ્ટમ રાખો ને, અમારી તો બધી જાણકારી તમે રાખો છો. બેલેન્સ પૂરું થવાનું છે, કોણે ક્યાં ફોન કર્યો, કોણે ક્યાં મેસેજ નાખ્યો, આ બધી ડિટેલ તમે રાખો છો. હાજી હાજી સર, અત્યારે શું પ્રોબ્લેમ છે એ કહો પ્લીઝ. તમે ફોન કાપી તો નહીં નાખો ને? સાચું કહેજો મેડમ, પ્રોમિસ કરો કે નહીં કાપો ફોન. જાણકારી શું લેવા માગો છો એ બતાવો સર પ્લીઝ. મને બધી જાણકારી દેજો, નહીંતર હું તમારું સીમ કાર્ડ સળગાવી દઈશ, બરાબર? કંઈ વાંધો નહીં સર, પહેલાં બતાવો શું માહિતી લેવા માગો છો? તમે નેટ રિચાર્જ કરવાનું કહેતા હતા, રિચાર્જ તો કરાવ્યું પણ નેટ ચાલતું નથી, હવે શું કરવાનું? ઇન્ટરનેટ નથી ચાલી રહ્યું? હવે તો હવે તમે એમ કહેશો કે ટેકનિકલ ઇસ્યુ છે. પહેલાં તમે જોઈ લો, ચાલો. અત્યારે તમારું ઇન્ટરનેટ ધીમું ચાલે છે કે બિલકુલ નથી ચાલતું? ધીમું ચાલે છે. માફી ચાહું છું અસુવિધા માટે, પણ તમે નિશ્ચિત રહો, હું તમારી પૂરી મદદ કરીશ. અત્યારે તમે જે લોકેશન પરથી વાત કરો છો તે લોકેશન પર ઇસ્યુ છે? હા, હું રહું છું ત્યાં જ હોય ને, બીજી જગ્યાએ થોડી હોય. હું પૂછું છું સર, હું પૂછું એનો જ જવાબ આપો પ્લીઝ. કેમ, અમે બીજું કાંઈ ના બોલી શકીએ? હું આપની ડિટેલ ચેક કરવા માટે પૂછી રહી છું સર. મેં કીધું ને, આ નંબર પર પ્રોબ્લેમ છે તો તમારે આ જ ચેક કરવાનું છે, બીજી મગજમારી નહીં. ડિટેલ ચેક કરી રહી છું સર, લાઇન પર રહો. હું લાઇન પર જ છું, હોલ્ડમાં નહીં મૂકતા ફોન. જી જી સર, જાણકારી આપી રહી છું, સાંભળો પ્લીઝ તમે. તમારા સ્થાન પર ઇન્ટરનેટ યુઝર્સની સંખ્યા વધી રહી છે. હું આ કમ્પ્લેન લઈ લઉં છું.
હા. આ કાર્ડનું સર્વિસ નંબર તમને એસએમએસ થ્રુ મળી જશે. તમે પોતે પણ ટ્રેક કરી શકો છો. સર, મેં તમારી જાણકારી લઈ લીધી છે. એના માટે અડતાલીસ કલાકમાં અપડેટ મળી જશે એસએમએસ થ્રુ. આપ એસએમએસ ચેક કરતા રહેજો. જી, બીજી કોઈ મદદ કરી શકું? તમે એમ કહો છો ને કે તમારા એરિયામાં આ તકલીફ છે? હા જી સર. મારા મિત્રએ એક આઉટ ઓફ સિટીથી ફોન કર્યો હતો, એની પણ આ જ પ્રોબ્લેમ છે. સર, હું તમારી લાઈવ લોકેશનની ડિટેલ ચેક કરી લઉં છું. હું પણ મારું લાઈવ નથી કહેતો, તમે મને સાંભળો હું શું કહું છું. હું સાંભળી રહી છું સર. અત્યારે પ્રોબ્લેમ છે એની જાણકારી આપી દીધી છે મેં. કમ્પ્લેન લઈ લીધી છે. પણ હું શું કહું છું, કાલે મારા મિત્રએ ફોન કર્યો હતો, પછી મેં ફોન કર્યો, સમજ્યા? એને જે જવાબ આપ્યો કંપનીએ એ જ જવાબ તમે મને આપો છો. એ તો જે પ્રોબ્લેમ હોય તે જ કહે ને સર. તો બધી જગ્યાએ રિપેર કરાવો ને. તમને ખબર નથી પડતી ઇન્ટરનેટ ક્યાંથી ખરાબ છે? એટલે જ કંપની કમ્પ્લેન લખી છે. પ્લીઝ વેઇટ કરો સર. હા, પછી શું થયું ખબર છે? હવે બીજો પ્રશ્ન છે. હેલો, હા, જ હેલો, હેલો, હા જ હા હા હેલો. હા, જણાવો સર. તમે જવાબ તમે જવાબ આપો તો ખબર પડે ને કે તમે સામે છો કે મરી ગયા. હું બોલી જ રહી છું, તમને સંભળાઈ નથી રહ્યું? મને સંભળાઈ રહ્યું છે, હું કાંઈ બહેરો નથી. મને શું થયું છે? હેલો હેલો સર, હું સાંભળી રહી છું. તમે મેડમ હા હા બોલો, મને એમ લાગે કે તમે લાઈન પર નથી. કાંઈ વાંધો નહીં, જણાવો પ્લીઝ. હું સવારે મારા ઘરેથી નીકળ્યો ને, જી, મારા ઘરે ટિફિન બની રહ્યું હતું ઓફિસ લઈ જવા માટે. જી. તો ઘરેથી ટિફિન લઈને નીકળ્યો હું. સર, આ પ્રોસેસ મને નથી જણાવવાની. સિમ કાર્ડ સંબંધિત જાણકારી હોય તો મને જણાવો. સિમ કાર્ડની જ માહિતી દઉં છું મેડમ. તમારા ઘરની માહિતી મને નથી જણાવવાની સર. સિમ કાર્ડ સંબંધિત માહિતી જણાવવા જાણવા માગો છો ને તો બસ આટલું જ જણાવો. કાર્ડની જ સ્ટોરી છે, તમે નથી કહેતા? હા જી, જણાવો સર. મેં ટિફિન નીચે મંગાવવા માટે ફોન જોડ્યો તો તમારા કાર્ડમાંથી ફોન લાગ્યો નહીં. જી સર.
મારે ચાર માળના દાદરા ચડીને ઉપર જવું પડ્યું, બરાબર? ટિફિન લઈને નીચે આવ્યો, જોયું તો બે ડબ્બા રહી ગયા હતા દાળ ભાતના. જી. પાછો મેં ફોન કર્યો. હું તમારા કાર્ડની જ વાત કરું છું. હેલો. હા, હું સાંભળી રહી છું, તમે બોલતા રહો સર. નહીં, તમારે વચ્ચે વચ્ચે જીજી કરતા રહેવું તો મને ખબર પડે કે તમે જીવતા છો કે મરી ગયા. મને નથી લાગતું કે તમે બીજી કોઈ જાણકારી લેવા માગતા હો સર. બીજી કોઈ જાણકારી લેવા ન માગતા હો તો તમારી તરફથી ફોન કરી કટ કરી નાખો, નહીંતર અહીંયાથી ફોન ડિસ્કનેક્ટ કરી દેવામાં આવશે. બસ, તમે આ જ કરો. હું શું કહું છું, હું તમારું કાર્ડ યુઝ કરું છું ને એટલે. મેં તમારી કમ્પ્લેન લઈ લીધી છે સર. આ નહીં, મારે બીજી કમ્પ્લેન છે. નેટની કમ્પ્લેન તો તમે લઈ લીધી, કોલિંગની કમ્પ્લેન લીધી? એ ઇશ્યુ અમે જોઈ લઈશું. બીજું કાંઈ? એ તો બોલું છું, મેં ફરીથી ફોન કર્યો તમારી કંપનીના કાર્ડમાંથી. આ સ્ટોરી મને નથી કહેવાની સર. એ જ વાત રિપીટ ન કરો, નહીં તો અહીંયાથી તમારો ફોન કટ કરી દેવામાં આવશે. એવું થોડું હોય? અમારું રિચાર્જ પૂરું થવાનું હોય ત્યારે તમે કહો છો કે તમારું રિચાર્જ ત્રણ દિવસમાં પૂરું થવાનું છે. ત્રણ ત્રણ દિવસ આ જ બોલતા રહો છો, તમને શરમ નથી આવતી? સર.